હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વ્લોગમાં. તો તમને ગાઈસ ખબર જ છે, અમે જાય છે ઘરે. અને અત્યારે ગાઈસ અત્યારે બસ સ્ટેન્ડ ઊભા છે ને બસનો વેઇટ કરીએ છીએ. તો ચાલો હવે ઘરે જઈને મળીએ પછી. તો ગાઈસ અત્યારે ઘરે પહોંચી ગયા છીએ ને થાકે બહુ જ લાગી ગયો છે. રસોઈનું પછી કરું, પહેલાં છે ને છોકરીઓની સવારે સાડા સાત વાગે સ્કૂલ છે, તો એ બધું એનું બેગમાં ભરે છે. તો ચાલો તમને બતાડી દઉં સ્કૂલ માટે મેં શું શું શોપિંગ કરી હતી ને બધું બતાડી દઉં તમને. ચાલો, એ બે બેનું બેગમાં બધું ભરે છે, કેમ કે સવારે સ્કૂલ છે તો ઉઠશે માન એટલા વાગે. તો મેં કીધું અત્યારે તમારે જે જોતું હોય ને ભરીને રાખી દો બધું. તો એ બે બહેનો અત્યારે કરે છે ને રીમસા તો બહુ જ રાજી થાય છે, કાલ પહેલો જ દિવસ છે ને સ્કૂલનો એટલે. તો પહેલે આ બે બેગ લીધા છે, આ સાનવીનો છે અને આ રીમસાનો છે. બેગ જ બેગને આ એક પેપર પાટિયા જ અલગ જડ્યા, બાકી બધું સેમ જ લીધું છે. આ રીમસાનું બેગ છે ને આ સાનવીનું બેગ છે. બે બેનો માટે પેપર પાટિયા. રીમસાનું નાનકડું છે, સાનવીનું મોટું. સંચા બે લીધા છે. કલર બોટલ પણ સેમ જ છે. રીમસાની ક્યાંક રાખી દીધી છે અને સાનવીની ત્યાં પડી છે. કંપાસ બેના સેમ, ચેકલબરના પેકેટ બેના સેમ. આ બે અલગ લીધું, એક એક આ આઈસ્ક્રીમવાળું લીધું ને આ એક પર્સવાળું. તો મેં કીધું પર્સ તો આમાં હતું, પછી જોયું નહીં તો લઈ લીધું છોકરી મેં. ને આ એક્સ્ટ્રા ચેકલબર લીધા છે થોડાક. સંચા તો જો કેટલા મસ્ત છે. આટલું બધું લીધું છે. બુક્સ થોડીક લીધી છે, હજી લેવાની છે, જો જરૂર પડશે તો લેશું પાછી, નકર આટલી તો ઘણી અત્યારે. આટલી શોપિંગ હતી કરવાની. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે સાનવીન રીમસા જાય છે બે સ્કૂલે. રીમસાનો સ્કૂલનો આજ પહેલો જ દિવસ છે, જાય છે હવે અત્યારે બે સાડા સાત થયા છે, તો હવે મોકલી દઉં. ખાધું એ નથી પાછું કાંઈ, નાસ્તો તો ભરી દીધો છે ને. તો બે હવે અત્યારે જાય છે સ્કૂલે. રીમસા બાય બાય કરી દો.
Bye bye. Bye bye guys.
તો ચાલો હવે મળીએ આપણે પણ પછી. તો ગાઈસ અત્યારે દસ વાગ્યા છે ને મેં ઘરનું કામકાજ કર્યું. છોકરીઓ બે ગઈ છે સવારની સ્કૂલે. ઘરમાં જરાય ગમતું નથી, જીવ પણ બરે છે. રીમસા પહેલી જ વાર ગઈ છે ને એટલે. સાનવીના તો ઠીક આદત છે, એ તો બે વર્ષથી જાય છે, તે વાંધો નહીં આવે. રીમસાની બહુ ઉપાધિ છે, પાછી મારા વગર ક્યાંય રહેતી એ નથી. ઘરમાં જાણે કોઈ છે જ નહીં. જ મહિનો દિવસથી ઘરે હતી ને છોકરી હતી.
મેં ઘરનું કામકાજ કર્યું ને હવે રસોઈની તૈયારી કરીશ. પાછી ખાઈને કાંઈ નથી ગઈ, નાસ્તો સવારે કર્યો નથી એ. એમ તો મેં એને ટિફિન ભરી દીધું છે, થોડોક નાસ્તો ભરી દીધું છે બધું. હવે અત્યારે ખાઈ લઈએ તો ઠીક. એક લાઇટ નથી, બધું ભેગું થયું છે. તો હવે રસોઈની હું પણ તૈયારી કરીશ. એમ તો બારક વાગે આવી જશે. હમણાં છે ને મહિનો દી સાડા સાત વાગ્યાની સ્કૂલ રહેશે અને પછી દસ વાગ્યાની થઈ જશે ને પછી તો વધારે વ્યાધિ રહેશે, કેમ કે બપોરે જમવાનું વાં જ હોય, ખાય ના ખાય છોકરા, આપણે તો ધ્યાન રાખવા જાય નહીં કાંઈ બધે ભેગા. અને પાછા સ્કૂલેથી ઘરે જમવાનું આવવા નથી દેતા, નકર તો છોકરી હજી આવી જાય, વાંધો ના આવે. તો બસ હવે અત્યારે ઘરનું કામકાજ ચાલે છે બધું ને રસોઈની તૈયારી કરીશ હવે. તો ત્યાર લગીનમાં તો છોકરીઓ પણ આવી જશે. તો ચાલો હવે ઘરનું કામકાજ કરી લઈએ આપણે. તડકો આવે છે બારીમાંથી. ગાઈસ, બાર વાગી ગયા છે ને છોકરીઓ હમણાં બે આવી જશે. ને મેં ઉચીનું ગોસ આવ્યું હતું ને હતા નહીં ઘરે ત્યારે છે ને આવ્યું હતું, તો ફ્રીજમાં પછી મૂકી દીધું હતું. તો હવે અત્યારે બાફવા માટે મૂકી દીધું છે. છોકરીઓ હમણાં આવી જશે. એક ગરમી પણ બહુ જ છે અહીંયા, જામનગર નથી એટલી બધી પણ અહીંયા બહુ જ છે. છોકરીઓ હમણાં બે આવી જશે ને તો રીમસાનો જ પહેલો દિવસ સ્કૂલનો હતો, તો આપણે આવે ને પછી એને પૂછી લઈ કે કેવી મજા આવી. હજી કપડાં પણ ધોવાના પડ્યા છે. લાઇટ હમણાં જ આવી છે હજી, તો હમણાં મશીનમાં નાખી દઉં કપડાં ધોવા માટે. પાણી આવશે આજે, સવારે એક પાણી આવી ગયું, હજી એક પાણી બપોર પછી આવશે. તો ચાલો છોકરીમાં આવે તો એની વાટ જોઉં છું. બાર તો વાગી ગયા છે પણ હજી આવ્યું નથી, તેડવા તો ગયા છે. ચાલો હવે છોકરીમાં આવે પછી મળીએ આપણે. તો ગાઈસ, સાનવી રીમ્સ આવી ગઈ છે.
Hello guys.
મજા આવી સ્કૂલે? ખાધો કે
ના, આપણો બકરો ભર્યા ને તો દેશત બાય બાય.
અલે અલે હમ મારે નિમસુડો આવી ગયો. તો ગાઈસ, અત્યારે થાય છે સાંજે રસોઈનો ટાઈમ. રસોઈ તો ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જ ગઈ છે, ખાલી ક્યાં ખીચડી પાકે છે, ખીચડી પાકે છે ને કઢી પાકી ગઈ છે ને બાજરાનો રોટલો પણ થઈ ગયો છે. સાદું સિમ્પલ જ કરવું હતું. બસ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ને છોકરીઓ ટ્યુશનનું લેસન કરે છે બે. અવાજ પણ આવતો હશે તમને. તો ચાલો હવે રસોઈ થઈ ગઈ છે, રીમસાને એની અંદર આવે છે તો એને ખવડાવી દઉં, પછી ભલે એ સૂઈ જાય. તો ચાલો મળીએ પછી. Guys, good morning. તો આજ છે નેક્સ્ટ ડે મોર્નિંગ ને સાનવી રીમસા વહી ગઈ છે બે સ્કૂલે. તો હું હવે સોનિયાના ચાર આવી ગયા છે, તો બસ કાઢવા બેસવું છે. ને છોકરી ગયું બે સ્કૂલે, હવે કામકાજ કરીશ, સોનિયાની જારી હું કાઢીશ. તો ચાલો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા બ્લોગની સાથે. ત્યાર લગીન બધાને અલ્લાહ હાફિઝ.